સુરતમાં પુત્રી સાથે અવારનવાર ઝઘડો કરવાના મામલે ગુસ્સે ભરાયેલા સસરાએ જમાઈની હત્યા કરી દેતા ચકચાર મચી જવા પામી છે. સુરત શહેરના ચોકબજાર વિસ્તારમાં આવેલા ભરીમાતા રોડ નહેરુનગર ઝૂંપડપટ્ટી ખાતે એક સસરાએ પોતાના જ જમાઈની હત્યા કરી નાખતા વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. પુત્રી સાથે અવારનવાર ઝઘડો કરવાના મામલે ગુસ્સે ભરાયેલા સસરાએ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી જમાઈનું મોત નિપજાવ્યું હતું. ઘટનાને પગલે આરોપી સસરાની ધરપકડ કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર મદીના મસ્જિદની સામેની ગલીમાં આ ખૂની ખેલ ખેલાયો હતો. તારીખ એકવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ સાંજના સાત વાગ્યાના અરસામાં ભરીમાતા રોડ, ફૂલવાડી, નહેરુનગર ઝૂંપડપટ્ટી, મદીના મસ્જિદની સામેની ગલીમાં આ ખૂની ખેલ ખેલાયો હતો. હત્યાનો ભોગ બનનાર સલમાન રફીક અહેમદ શાહ હતો, જ્યારે હત્યાનો આરોપ તેના સસરા નજીઉલ્લા મુસ્તાકીમ શાહ પર મૂકવામાં આવ્યો છે. પોલીસ પાસેથી મળતી માહિતી અને એસપી આરઆરઆઈના નિવેદન અનુસાર સસરા નજીઉલ્લા શાહ અને જમાઈ સલમાન શાહ વચ્ચે લાંબા સમયથી પારિવારિક વિવાદ ચાલતો હતો. સલમાન તેની પત્ની નજીઉલ્લાની પુત્રી સાથે વારંવાર ઝઘડો કરતો હતો. આ ઝઘડાનું મુખ્ય કારણ કૌટુંબિક અને નાણાકીય હતું. એસીપી આહિરે જણાવ્યું હતું કે ઝઘડા પાછળનું એક કારણ એ હતું કે સલમાન શાહ કમાતો ન હોવાથી તેની પત્ની પોતાના પિતા નજીઉલ્લાને પૈસા આપવાનું કહેતી હતી. આ મુદ્દે પતિ પત્ની વચ્ચે સતત ઘર્ષણ થતું હતું, જેનાથી સસરા નજીઉલ્લા પણ અકળાયેલા રહેતા હતા. હત્યાની ઘટનાને અંજામ આપ્યા બાદ આરોપી સસરો નજીઉલ્લા મુસ્તાકીમ શાહ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં ચોક બજાર પોલીસ સ્ટેશનની ટીમે ગુનો નોંધી આરોપીને ઝડપી પાડવા માટે તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી. પોલીસે મોડી રાત્રે જ ઓપરેશન પાર પાડી ફરાર સસરા નજીઉલ્લાની ધરપકડ કરી લીધી હતી. ત્યારે ચોક બજાર પોલીસે હાલમાં હત્યામાં ગુનામાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આરોપી સામે કડક પગલાં લેવામાં આવશે. આ બનાવને કારણે નહેરુનગર ઝૂંપડપટ્ટી વિસ્તારમાં સન્નાટો છવાઈ ગયો છે.
જી સાહેબ. ગઈકાલે ચોકબજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ નહેરુનગર ઝૂંપડપટ્ટી છે, તેમાં સસરાએ પોતાના સગા જમાઈને ચપ્પુના ઘા વડે મારી દીધું. એનું કારણ જાણવા એવું મળ્યું કે કે જે જમાઈ છે એ એની વાઈફ જોડે અવારનવાર ઝઘડો કરતો હતો અને કૌટુંબિક કારણ હતું, તેના લીધે સસરાએ આવા ઉશ્કેરાઈને જઈને એને જમાઈને ચપ્પુથી મારી મારી દીધું છે અને માર્યા પછી તે ફરાર થઈ ગયેલો છે. તે પછી ચોકબજાર પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી છે અને મોડી રાત્રે પોલીસની ટીમ સસરાની ધરપકડ કરી છે.
સર, કારણ બેસિકમાં શું આવ્યું છે? ઝઘડાને કારણ શું હતું?
એ લોકોનું પેલું કૌટુંબિક વિવાદ એવું હતું કે ભાઈ પૈસાની લેતી દેતીનું હતું અને એ અવારનવાર જે સસરા છે એ કંઈ કમાતો નહોતો અને એની વાઈફ જે છે એ એને સસરાને પૈસા આપે એવું એના વરને કહેતી હતી, જેનાથી એટલે એ લોકોનો અવારનવાર કૌટુંબિક ઝઘડો થતો હતો. જેમને.